સરકાર તો સોમાવ લસકા બાજરી વાય તો પણ શું આ વેકાઈને પેલા તો ભૂંડડા ને ગાવડા કે કશું રહેવા જ દેતા નહીં. મારે છે બે દાડાથી કોઈ હને પડ્યું છે, પેલા કદી હોમેથી વહેલા વહેલા મને આવતા તો વાટીને જતું રહેશે. આજ તો હોય જ પડી રહેવું આખો દાડી. કોણ આવે છે જોવું, એટલે કે થોડો આરામ કરી લ્યું, છોકરો આવતો હોય છે.
લે આ ડોશી મારી ઉડશી એને જોર આવે મને ચોમાને હેડર હેડર કરાય હેદરા મેલવા મેં વેણો મેલ્યો છે. હવે આ હુકે હુકે દેખો છે તો. એટલે આ તારી હેદરો તો અંદર ઢગલો પડી, પણ કોઈ કહેશે તો ખરું. એટલે કોઈ ના હોય તાપનું હતું છે આવી ગરમીનું. અંદર જઈને ફટોફટ પુલેટી કરી નીકળી જવું, કોને ખબર પડશે? કોઈ દેખાતું તો નહીં. ફટોફટ એટલો દાબી ભારો લઈ જાવ છે ને આપ તો તે ડોશી આમ રાજી રાજી થઈ જાવ. અઠવાડિયું હો જલસા કરતી, ગમે તેમ હળગાવે તો નેઠી જ નહીં.
એટલે અમાર કાકો એવું ખાવા તડકાના મત મત કરતા હશે આખો દાડી વળી. કઈડા તો એટલે યાત્રાની યાર મિલતા જ નહીં શીખે. માર કાકો એ હોઈ રહ્યા તો પેલા કણ કોણ હતું? બે માણસ એક કોમ જુડવા જ નતા, જુડવા જેવા જ લાગતા હતા. અરે મારા જોવા દે જોવા દે વાંધો તો વાયરો તો આવે હે, એનું તો હું નક્કી નહીં મારું છું ને. આ તો આ તો વાયન તો આત્મા યાત્રા વેણા એવો ઉઠાડવા દો વાયન તો. આ ચોકલો આત્મા ચોક જતો રહ્યો છે.
મારે પૈણું છે.
શોખ હોય જાઓ, લે પાણી પીરો.
એટલે આ ડફો પાણી ચો સોટી છે
આ તો પેલો તમાર જેવો જ કોક હતો પેલા કણ મેં જોયો તો હું તો સમજ્યો.
ચોય.
પેલા વાળે આપણે યાત્રા પેલો કોક હમું કરતું હતું, તમાર જેવો તે હું તો સમજ્યો ને તે મેં કીધું આ કોક જુડવો ભાઈ હે અહીંયાનો.
આયા જુડવા ભાઈ ના હોય, એ જઈને તાર પૂછવું પડે કે કોણ છે, કોણ હતું ઈ?
એ કોક તમાર જેવો જ હતો તો હું તો આટલા આવ્યો ભાઈ, તમાર જેવો જ હતો.
તું પેલા મને પાણી પીવા દે. તું ટિફિન કેમ નહીં લાવ્યો? તું પેલા કહેજે
એ ચીડે આવે બધું.
કોણ હતો, મને જવા દે. તું લે જવાય નતા ને બપોર તારી કણ.
હું નહીં જમવું ડાયરેક્ટ આટલા આવ્યો. મામના તમારા હાથમાં હશે, હું તો એટલો સમજ્યો.
એટલે એ માટે હાથમાં નવ રખડી
પાણી મેં એટલો શોર્ટ કીધું આ જતા જ નહીં રહે ચોક
તાણે હોય ચો મરી ગયા હાથમાં રખડવા માંડી. મને જવા દે તું. હેડ હેડ ઓમ હેડ. હજી તો આમ હો વરસ જેવી એવું દેખાતો નહીં તને.
પણ તમે એવું કરતા હતા આખા બપોરના આટલા પડી રહ્યા પેલા કન તો યાત્રો ભાગે હતા.
એટલે આ પેન્ટ તો સપને બીજી લાય ભેગો હતો, વાત કરી હતી. આ તો ત્યાં ઉઠાડી દીધો ને લાઈન મિલ ગયો.
બીજી
હેડ તું.
હા, આ જાડા જાડા બધી ગયા હમણાં સુલામ હળગી આમ ડોશી હો હળગતી આમ નેઠી જ નહીં. હવે આ પાતળો પાતળો મોરો લઈ લેવા દે. આ જાડા હળગી જાય મોરા ભેગે
એ કોણ છે લ્યા? ઓ, આ તો પેલો ઢઢણો ભાવડો છે લ્યા. હા, આ શું નહીં હેડ્યું તું?
દેખાતા નહીં હાથ રહી
કુના છે?
હોત ગમે તેના રે, મારે તો
એ
અલ્યા ડફોળ મારા હાથેથી મેલ તું.
હળગાવા લઈ જવા ઘેર.
આ જો કે જાડા ડેકન ડેકા પેલા શાણાથી નાચી રહ્યો એવા ગભે કરીને હેડ્યા છે. મેલ તું હેઠળ મેલ પેલા.
એટલે તારે હું બળવું છે?
કેમ બળવું છે? બળવું છે એટલે કાપી કાપીને ખરાબ પડશે વાળા ભેગા કર્યા વાત કરીને તારા લઈ હું છોડ.
એ મારા કાકા ના બોલતો, તારા પેસીને ભાઈ ના શું બાવ કોઈ
આ જોયો મારો છોકરો
એ મને સમજાઈ દે લે, નેના બુઢે માપે બોલે.
કાયમ
યાત્રા લઈ તું છોડ, યાત્રા છોડ.
ઉપરથી હાથરા લઈ જાય લે.
કાયમ કસરત કરવા જાય છે.
માર ડોશી કઈ ના યાત્રા મંગાવવા ખબર નહીં પડતી તને?
તાર ડોશી બેન બળવું છે તમારે?
એટલે તને હળગાવો છે ભેગો, તારે હળગી જા તું.
તું હળદ કે તાર ડોશી ભેગો હું કા હળગું વાત.
એ છોડે
આ આ નવું આ જો વણી તાર જો તું બોડી જોજે, કાયમ જીમમાં મેલું કસરતમાં મહિને તાણી.
નહીં છોડું પાવ હમણાં બાવ કોઈ. આ જો ફેટ ફેટ જોઈ
એ આ તો આટલા દો.
આજનો દાડી એટલે મેલ વાત કરે તું મેલ સોન મને હમણાં કમણા હમણાં ધોવો પડશે હમણાં વાત કરે.
મજા નહીં આવે ભાઈ.
એટલે ધોવો પડે એટલે હું લે
એટલે સો વાતની બસો વાત તારે શું કરવાનું લે? હા હા તારે શું કરવાનું લે?
એ મારા કાકા
તું લે કરવાનું શું લે?
ઓય તું આને હટી લે.
હા મારી ભાગડી પડાઈ તે લે, મારી ભાગડી પડાઈ લે. એ મરી ગયો લ્યા છોડે, મરી ગયો લ્યા.
એ માર કાકો મરી ગયો લે, છોડકી લે.
કોને કી લે તું?
એટલે અરે મારા છે ખરા તાપના મંડ્યા છે.
અલ્યા એ મરી ગયો લ્યા છોડ લ્યા. ના મેલું ને તને લ્યા છોડ લ્યા, મરી ગયો લ્યા.
અરે જાવું પડશે, મારો છે કાં તો મરી ના જાય.
લે મરી જાય, છોડકી લે.
એ
એ મરી જાય લે, છોડકી લે.
હાલવા કે નહીં હાલવા તારે યાત્રા હાલવા કે નહીં હાલવા?
અલ્યા હમણાં હાથ ઉપડી દે હમણાં.
શું છે લ્યા? બધા તું એ ચો મંડ્યો છો?
અરે
ઓય લ્યા, એ ઓય ચો શું છે લ્યા તમારે?
અડે ન તાર્યો.
છોડજે મન.
ઓય અમે પછી કટકો આવે છે.
અલ્યા છોડ
રામ
તું આગળ ને, તું હમણાં વધારે દઈ જાય પાછો. તું આગળ રે.
તું તું આમ જા, નહીં દે આવું હોય દીકરા આવના છોકરાને
અલ્યા આ જોજો, આ ધોપલે ધોપલે મારા આટલા જાડે ને જાડે હેથરા લઈને હેડ્યા છે જોકી.
તો લઈ જાય. આમાં શું થયું થઈ ગયો તારે? એટલે ભાઈ
લે લગીર ચકડા લીધા છે.
અરે ભાઈ એને લઈ જા બંને કાપે.
હેડ હેડ, બીજા કાપજે તું.
એ હલકા જો, હલકા ક્ષેત્રમાં દેખો તો સોખલા કપાયેલા પડ્યા છે તારા, સમજી લેજે.
આ રેડી તો
આઈ જા,
તમે મને ના પાડી દી ને
તાણ
અલ્યા ભાઈ જાન હેડ.
કહો ના
લ્યા તું જાજે, હેડજે ભાઈ તું એ હેડ હેડ જા લે ભાઈ તું એ હેડ
ના છોડું મોહન.
આજ તો જઉં છું પણ કાલ જો ખાલી તારા બધા યાત્રા હળી સ્વામીને હળગાય નહીં મેલું તો
હેડ
હું કર લે, હું કર લે તું
કહેજે. મારે હળગાવા નહીં, તને હળગાવા દેવા નહીં.
અલ્યા તું જાને, તને આ મારો છોકરો તને ખબર નહીં કેટલો રિહાર છે, કાપી નાખશે કાપી.
હેડજે.
ની છોડું તારા મને પાવ કોઈ.
જોકી એક તો માં છે ભરભરે હાથરે જવાની દાદાગીરી કેટલી કરી જોકી.
ચેવા કુટે હાટે મને ચેવા કુટે અમે
તાણી હમ મને તો મારું બધું ગળું જબર દબાવી દઉં હો મારું.
હવે કદી આવી નહીં વળતા. એ તો મેં છોડાયા હતા.
તાણી પટાઈ નાખો.
હડો
આ યાત્રા છે ને પેલા લઈને મેલ લેજે. આ મેલ લે.
કાકા, મેં એને એક બે એવી ફેટો છોડી કે ભણતા સુધી તો બે બે જગ્યાએ ફ્રેક્ચર હશે જ એને.
હા હા ના, આ તને કારણ કે આટલો આટલો જી ઘેર દસ દસ કિલો લાઈન મેલ્યું તારા બદલે એમણે તને આટલો તો જાડો ભીમ થઈ રહ્યો છે.
એટલે જ તાર હું કોઈ ગોઠતો જ નહીં.
તાણી વાત કરી તો હમણાં ગામમાં બોલમણું છે એટલે ખબર પડશે કે પેલા આ દશરથજી છોકરા ફેટો દીધી હતી.
હડો. ઓવે.